તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને, મારા દરેક સબસ્ક્રાઈબરને. અત્યારે વાગી જશે 8 અને આપણે ઉઠ્યા હતા લેટ, એટલે આજે કસરત કરવા નહીં ગયા કે રનિંગ કરવા નહીં ગયા, ફક્ત બ્રશ કરી અને નહીં ધોઈ મસ્ત રેડી થઈ ગયા છીએ ફ્રેશ. ચા પીવાની બાકી છે તો ફટોફટ ચા પી લઈએ. અને કાલે આપણે થોડો ઘણો રોપ ખૂટતો હતો, એ રોપ આપણે જઈને લઈ આવ્યા હતા સટલાઇટના, પણ હજી સુધી મજૂર આવ્યા નહીં. આપણે મજૂરની વાટ જોઈને બેઠા છીએ. જો મજૂર આવે તરત જ અધૂરો જે ચોપવાનું બાકી છે એ ફટોફટ ચોપાઈ દઈએ. અને પછી એ બેટા, આ ચોકલું કોણ છે? Good morning, good morning, જય માતાજી મિત્રો. છાપી દો, છાપી દો, છાપી દો. હું 4 વાગે ઉઠ્યો હતો અને પેલો કપાલથી કે લ્યો ચા પી લે, આ લઈ લો કપ. તો મિત્રો ફટોફટ ચા પી લઈએ અને ચા પીને પછી ખેતરમાં મળીએ. તો મિત્રો મસ્ત રોપ લઈને ખેતરમાં આવી ગયા છીએ અને મજૂર પાછળ શરતી થઈ ગયા છે, સોંપવાનું ચાલુ કરી દીધું છે. તો હવે ઘેર રોપલા પડ્યો છે બધો, દોઢણે લાયે જવું પડશે અને ચોપવું પડશે. તમને બતાવું હું. તો મિત્રો અત્યારે વાગી જશે 9:30 અને મજૂરો માટે ચા અને નાસ્તો રાજ્યો પાછળ પાણી લઈને આવે છે, તો ચા પીવડાવી દઈએ, નાસ્તો કરાવી દઈએ અને પછી કન્ટિન્યુ કરાવી દઈએ ચોપાવાનું, જેથી કરીને જલ્દીથી સોંપાઈ જાય. તો આપણે અહીંથી નવરાથી. તો મિત્રો મસ્ત મજૂરોને ચા પાણી કરાવી દીધું છે અને પાછો ઓળી થઈ ગયો છે. આજે તો વધારે મજૂર એટલે લગભગ લગભગ આજ હોજ પડે આપણું ખેતર ચોપાઈ જશે અને થોડું ઘણું પૈયે દઈશું, કારણ કે બપોરે 1 વાગે લાઇટ જતી રહેશે એટલે. તો મિત્રો જે કાલના પાળીઓ બાકી હતો 7, એટલે મસ્ત ચોપાઈ જશે. અને અત્યારે હાથે હાથે બોરનો પાવર હતો એટલે 1 વાગે પાવર જાય છે, એટલે આપણે પોણી વાળી દીધું. હો. જોઈ લો મિત્રો, આટલા પાળીઓ જે ચોપાઈ ગયો એ આપણે પૈ દેવા પડશે અત્યારે, કારણ કે પછી 1 વાગે પાવર કપાઈ જાય છે અને અત્યારે વાગી જાય છે 12, એટલે 1 કલાક જેવો પાવર છે, તો ફટોફટ પૈ દઈએ. ઓહો બેટા, અને પછી આરે શારે હોજે સુધી ચપાઈ જાય તો કાલ સવારે હું પાણી વાળી દઈશ. તું કેમ આવ્યું છે છોકરા ડુંગળી ચોપવા? તો મિત્રો અત્યારે વાગી જશે 12 અને આપણે ખેતરમાંથી ઘેર આવી ગયા છીએ, કારણ કે આપણો થઈ ગયો છે ટાઈમ શૂટિંગમાં જવા માટેનો. જમવાનું એ રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં. અને તારે નહીં જે ખાવાનું નહીં બેટા?
મમ ખાધું ને? તો મિત્રો, આ બોક્સમાં મીઠાઈનો છેલ્લો ટુકડો હતો, અમે ડીગી બે જણા ખાઈએ અને ફટોફટ હવે જમીન પાસે નીકળીએ શૂટિંગમાં. હજી પેલા મજૂર આવ્યા છે, એમના માટે મગનું શાક બનાવ્યું છે, તો એ મોકલાવાનું છે, છાશે મોકલાવાની છે. તો રાજ્ય આવ્યો હતો, તો રાજ્યને કીધું છે એ ટાઈમ થશે એટલે ઘેર આવીને લઈને જતો રહેશે. અને આપણે ફટોફટ જમીન નીકળવાનું છે શૂટિંગમાં. જમવામાં આજે શું બનાવ્યું છે તમને બતાવું. તો મિત્રો, જમવામાં આજે બનાવ્યું છે આપણે મગની દાળ કે મગનું શાક કહીએ. અમારે જો રોજ મજૂર હોય ને એટલે લસણની ચટણી તો બની જ જાય, કારણ કે 10 વાગે નાસ્તો આલવાનો હોય. અને છાશ લઈ લીધી છે, ઘઉંની રોટલીઓ છે. તો આ બધાની મોજ કરીને નીકળી જઈએ શૂટિંગમાં. તો મિત્રો, એક છોકરું સ્કૂલમાંથી ઘેર આવી ગયું છે અને અત્યારે લેસન લખવાનું ચાલુ છે.
આ કલર પૂરું સાધ્યપોતી નાખી છે.
ચકુઈ આવી જાય છે. સ્વાધ્યાયપોથી પૂરવાની કલર તે પૂરી કાઢો હડપ ફટોફટ.
પાણી.
પછી ચા પી દો.
ના.
ચાલો પી લેતા. મિત્રો, હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ, તો ફટોફટ ચા પી લઈએ અને ચા પીને પછી ડુંગળીઓ ચોપવાનું ચાલુ છે. ઈકણ જે તો મિત્રો ડીગું ઊંઘી ગયું હતું, આમાં ઉઠ્યું છે અને અમે ખેતરમાં આવી ગયું છે અને એક બાજુ ચોપવાનું ચાલુ છે. તો મિત્રો, અમુક મગજમાંથી થોડું ઘણું ટેન્શન ઓછું થયું છે. આપણી ડુંગળી ચોપવાની ચાલુ હતી, એ મસ્ત ચોપાઈ જાય છે, પણ ત્રણેક પાળીઓ ચોપવાનો રહી ગયો, કારણ કે રોપ ખૂટ્યો હતો. આટલો બે વખત રોપ લાવ્યો છતાં હજી ત્રણ પાળીઓનો રોપ ખૂટ્યો, એટલે અમે પછી એવું નક્કી કર્યું કે એ પાળીઓમાં આપણે કોઈક બીજું વાવી દઈશું અને એ પાળીઓમાં કોઈક બીજું વાવી દઈશું અને ડુંગળી ચોપવાનું રવા દઈએ. તો રાત મોડું એ થઈ ગયું હતું, લગભગ અંધારું ખાસું બધું થઈ ગયું, એટલે શૂટ કરવાનો મેળ આવે એવો નહોતો. અને પછી મજૂરોને ગાડી બોલાવી અને એના ઘેર મોકલી દીધો અને આપણે ઘેર આવી ગયા છીએ. તો જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. ફટોફટ જમી અને પછી જવાનું છે બોર્ડની અંદર એડિટિંગ કરવા. અને ઠંડી ગજબ પડે છે, જબરજસ્ત ઠંડી વાય છે. તમારે જેવી ઠંડી છે એ કમેન્ટમાં જણાવી દેજો. મિત્રો, આપણે આજે ડુંગળી વાવી અને ઘેર ડુંગળીનું જ શાક બનાવ્યું છે. ડુંગળીનું શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે. આ રોટલો થોડો ઘણો બળી ગયો, કારણ કે આપણે કીધું હતું કે થોડો એવો કરજો એટલે બાળ્યો બરોબર. હા, અને દૂધ છે આમાં. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ તમને. એ છોકરા, એટલે એ ગોગા પોતું મરાય હે, ઈકણ પાણી ઢોળ્યો ને એટલે ઈકણ પોતું ના મરાય લે, નેચ હોય ઈકણ પોતું મારું પણ હોય નેચ. હા, એટલે તો મિત્રો, શાંતિથી ખાઈ અને બોર ઉપર આવી જઈએ છીએ. અને લગભગ અત્યારે, લગભગ નહીં, ફાઇનલી અત્યારે 9:30 વાગી ગયા છે અને ઠંડી ખતરનાક હોય છે. જો બોર ઉપર બેઠા છીએ, અંદર હતા પણ અંદર બરોબર અવાજ નહોતો આવતો, એટલે પાછા દર બોર ઉપર આવ્યા છીએ. અને મગજમાં તો એક મોટા મોટું ટેન્શન જતું રહ્યું, ડુંગળી ચોપવાની હતી એ. સવારે ખાલી પોણી વારવાની છે, 2-2.5 કલાક પોણી વારશું એટલે લગભગ 22 કે 25 દિવસે કોઈક ખેડ પાવાના આવો તાર સુધી ડુંગળી પાવાની નહીં, ખાલી અદબ વાળીને ખેતરમાં જવાનું, જોઈને પાછા આવતું રહેવાનું. એટલે 25 દાડે ખેડ પી દઈશું. અને કાલે મેળાવો તો તમાકુ એ પાવી છે. તો બાકી વિડીયોમાં આજ માટે આટલું જ છે. જો તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય, મારા બ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, શુભ રાત્રિ, જય જોગણીમાં.